નમસ્તે, daddy's Kitchen માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અનિલ અને આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા. સૌપ્રથમ સામગ્રીમાં આપણે લઈશું 500 ગ્રામ લીલી તુવેરના દાણા, 4 ડુંગળી, લીલું લસણ, 4-5 મરચાં અને લીલા ધાણા. અને મસાલામાં આપણે લઈશું 3 ચમચી મરચું, 2 ચમચી ધાણા પાવડર, 2 ચમચી ગરમ મસાલો, ચપટી હિંગ, ચપટી હળદર અને રાઈ તથા આદુ, 6-7 લસણની કળી, તજ, કઢી પત્તા અને જીરું. ટોઠા બનાવવા માટે આપણે પહેલાં રઈ નાખીશું. રઈ ફૂટવા લાગી એટલે આપણે 3 પરી તેલ રેડીશું. ત્યારબાદ તેલ થઈ ગયા પછી એમાં જીરું ઉમેરીશું. પછી લસણ નાખીશું, કઢી પત્તા નાખીશું. હવે એની અંદર આપણે ડુંગળી નાખીશું અને મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી બ્રાઉન કલરમાં થઈ ગઈ છે, તો એની અંદર આપણે લીલું લસણ ઉમેરીશું અને લીલા મરચાં અને તેને બરાબર મિક્સ કરીશું અને ધીમા તાપે થવા દઈશું.
હવે તેમાં મસાલા ઉમેરીશું. મરચું, ધાણા પાવડર, ગરમ મસાલો, હિંગ, હળદર, આદુ અને તજનું લાકડું. હવે તેને મિક્સ કરી દઈએ. હવે એની અંદર તુવેરના દાણા ઉમેરીશું. દાણા નાખ્યા બાદ આપણે એને મિક્સ કરી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે એને બંધ કરી 10 મિનિટ સુધી થવા દઈશું. 10-15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. આપણા લીલી તુવેરના ટોઠા એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. છેલ્લે લીલા ધાણા ભભરાવીએ. હવે તેને બાજરીના રોટલા સાથે સર્વ કરી દઈએ. આપણી લીલી તુવેરના ટોઠાનું શાક તૈયાર છે. જમવું હોય તો આવી જાઓ Daddy's Kitchenમાં. ક્યાં સુધી બહારના ટોઠા ખાવાના? એટલે મારી રેસીપી જુઓ, મસાલેદાર ટોઠા બનાવો અને સ્વાદ માણો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.